આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં. નમસ્કાર, કચ્છ જા વાવડ જે હિન અંક में આંજો સ્વાગત આય, जिनमें અસાં આલા કરે ખણી આયા આહિयूं આખે અઠવાડિયે जा મહત્વ जा સમાચાર. અજ જે અંક સાથે આઉં અહિયાં અશરફ નથવાણી ને મુભેરા અહીં પરેશ મારું.
નમસ્કાર શ્રોતા મિત્રો.
પરેશ ભા, કચ્છ જા કુરો વાવડ અહીં અજ જે અંક में કુરો ખાસ આય, પહેલે ઇન વિશે શ્રોતાએં કે ગાલ કર્યો.
કચ્છ में આન બાન અને શાન પૂર્વક પ્રજાસત્તાક પર્વ जी ઉજવણી કરે में આવી. ભુજ में રાજ્યમંત્રી કાંતિલાલ અમૃતિયા ધ્વજવંદન કયો. ધોરડો જે સફેદ રણ में દુનિયા જો સૌથી વડો રાષ્ટ્રધ્વજ પ્રદર્શિત કરે में આયો. હાજીપીર ગામજી જિલ્લા વિકાસ અધિકારી મુલાકાત ગીને વિવિધ કમે જો નિરીક્ષણ કયો. નેઢી ખાખર ગામ હાણે બનદો સંપૂર્ણ સોલાર વિલેજ. કચ્છ में વિશેષ ભરતી હેઠળ શિક્ષકો કે નિમણૂક પત્ર ડે में આયા. ગઈકાલ જો આખે દેશ में આન બાન અને શાનથી પ્રજાસત્તાક પર્વ जी ઉજવણી કરે में આવી. રાજ્ય કક્ષા જો ધ્વજવંદન કાર્યક્રમ હિન ફેરે નવો બનતલ વાવ થરાદ જિલ્લે में યોજાણું હો અને ભુજ में જિલ્લા કક્ષા જે પ્રજાસત્તાક પર્વ जी ઉજવણી કરે में આવી. ભુજ ખાતે આયોજિત સત્તોતેરમે પ્રજાસત્તાક પર્વ जी ઉજવણી में રાજ્ય જા શ્રમ અને રોજગાર મંત્રી તથા પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયા તિરંગો લહેરાઈને સલામી ડિનો અને નાગરિકે કે ગણતંત્ર ડીજી શુભકામનાઓ પાઠવ્યો. હિન પ્રસંગ તે મંત્રી શ્રી ચો કે હિકડે સમયે પાણી जी તંગી જે કારણે કચ્છ में હિજરત થીંદી હુઈ, પણ અજ નર્મદા જે નીર જે કારણે કચ્છ में લીલોતરી છવાણી આય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે નેતૃત્વ में રાજ્ય સરકાર કચ્છ જે સર્વાંગી વિકાસ લા કરે કટિબદ્ધ આય. પ્રજાસત્તાક પર્વ जी ઉજવણી અંગે ગાલ કરતા રાજ્યમંત્રી કાંતિલાલ અમૃતિયા હિન પ્રમાણે ચો.
આજના કાર્યક્રમ હું ભાગ્યશાળી છું. પ્રભારી મંત્રી તરીકે મને જે આ મોકો મળ્યો છે એના આધારે આજે જોઈને કાર્યક્રમ અમારા તમામ અધિકારીને પણ અભિનંદન આપું છું. સારામાં સારો કાર્યક્રમ થયો. રાજકીય અમારા બધા આગેવાનો વિનોદભાઈ એ, ધારાસભ્યો બધા પ્રમુખો, એમનો પણ હું આભાર માનું છું. અને સારી રીતે કાર્યક્રમમાં ફૂલ હાજરી આપી હોદ્દેદારોએ, અધિકારીએ અને સારામાં સારો કાર્યક્રમ મેં મારા જીવનમાં ચાલીસ વર્ષમાં પહેલી વાર આવો આ ભુજનો કાર્યક્રમ જોયો, એટલે હું તંત્રને પણ અભિનંદન આપું છું. કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ડીએસપી શ્રી બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ચૂંટાયેલા પ્રતિનિધિને પણ ખૂબ અભિનંદન આપું.
પ્રજાસત્તાક પર્વ जी ઉજવણી વખતે પોલીસ અને વિવિધ પ્લાટૂને તરફથી શિસ્તબદ્ધ માર્ચ પાસ્ટ કરે में આવી हुई। हिन प्रसंग ते सांस्कृतिक कार्यक्रम, पिरामिड અને ડોગ શો આકર્ષણ જમાયો. રાજ્યમંત્રી हिन પ્રસંગ તે વિવિધ ક્ષેત્ર जा તેજસ્વી પ્રતિભાએ જો સન્માન કયો. हिन कार्यक्रम में सांसद વિનોદ ચાવડા, ધારાસભ્ય અને ઉચ્ચ અધિકારી સહિત ગચ્ચ સંખ્યા में નાગરિક ઉપસ્થિત રહ્યા. સત્તોતેરમે પ્રજાસત્તાક પર્વ જે અવસર તે કચ્છ જે ધોરડે જો સફેદ રણ हिकिड़ी ऐतिहासिक घटना जो साक्षी बण्यो। ખાદી में जा बनेलो અને દુનિયા જો સૌથી વડો રાષ્ટ્રધ્વજ તિરંગો સફેદ રણ में પ્રદર્શિત કરે में આયો હો. ભારતીય સેના અને બોર્ડર સિક્યુરિટી ફોર્સ जा જવાન હિન વિશાળ તિરંગે કે સલામી ॾिनो हो। ही રાષ્ટ્રધ્વજ ખાદી જે કપડે में जा बनाए में आयो हो। हिन जी લંબાઈ બસો पंजी ફૂટ અને પહોળાઈ हिकिड़ो सौ पंजाह ફૂટ आहे। हिन जो क्षेत्रफળ સાડત્રીસ હજાર पंजाह ચોરસ ફૂટ आहे। हिन तिरंगे जी ॻाल्हि करियूं त हिन जो वज़न चौॾहं सौ किलो जहिड़ो आहे। हिन तिरंगे के बने में चार हज़ार छह सौ मीटर खादी जे कपड़े जो उपयोग करे में आयो हो। ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ जा અધ્યક્ષ મનોજ કુમાર हिन तिरंगे विषे ॻाल्हि करंदा हिन प्रमाणे चयो।
आज यहाँ रण ऑफ कच्छ में कच्छ की इस पावन भूमि पर खादी विभाग द्वारा दुनिया के सबसे बड़े विशाल राष्ट्रीय तिरंगे का अवलोकन किया गया और उनको सलामी दी गई। हमारी सेना, हमारे बीएसएफ के जवान और हमारी वीरांगनाओं ने आज यहाँ हमारे दुनिया के सबसे विशाल राष्ट्रीय ध्वज को सलामी दी और हम सब ने हमारे देश के जवानों को और जवानों के साथ मिलकर हमारे देश के लिए बॉर्डर एरिया में काम करने वाले सभी हमारे हमारी अपनी सेवा देने वाले सभी जवानों को नमन किया और राष्ट्रभक्ति का ये अद्भुत दृश्य कच्छ की भूमि पर, रण की भूमि पर, जिसको हमारे माननीय प्रधानमंत्री जी ने आज संस्कृति के साथ साथ पर्यटन का एक सबसे बड़ा केंद्र बनाया है। मैं मानता हूं आज का ये दृश्य ना सिर्फ अद्भुत थे, ये हमारे राष्ट्र के लिए गर्व और गौरव के क्षण थे। ये फ्लैग खादी ग्रामोद्योग द्वारा और हमारे देश के अनेक आर्टिजन ने मिलके काफी मेहनत से, महीनों महीनों की मेहनत से इसको इतना विशाल बनाया है कि आज हमारा दुनिया का सबसे बड़ा खादी से बना हुआ हमारा राष्ट्रीय ध्वज बड़ी शान से व्हाइट रण के अंदर अपनी आन बान शान बिखेर रहा है और पूरी दुनिया को बता रहा है कि अब हमारे प्रधानमंत्री मोदी जी के नेतृत्व में नया भारत अब सब कुछ आराम से आत्मनिर्भर भारत बनकर तेजी से विकास की नई ऊंचाइयों पे चल रहा है। और यहाँ से ऑपरेशन सिंदूर को मैं याद करते हुए हमारे वीर जवानों को फिर अपने विभाग की तरफ से सलामी देता हूं। और मुझे लगता है ये दृश्य बताने के लिए काफी है कि भारत अब आंख में आंख मिला के बात करता है, भारत अब कहीं झुकने वाला नहीं है। ऐसा हमारे नए भारत का निर्माण माननीय प्रधानमंत्री जी के नेतृत्व में किया है।
હાજીપીર ખાતે હઝરત હાજીપીર બાબાજી દરગાહજી જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ મુલાકાત ગણો અને ગામ में જોકો વિકાસ કામ હલે રહ્યા આઈ તેજો નિરીક્ષણ કરે અને સમીક્ષા કયો. હેન પ્રસંગ તે સરપંચો કે હાજીપીર જે વાર્ષિક મેળે વખતે પાણીજી સમસ્યા ઊભી થઈ હતી. હેતે પાણી સંગ્રહ જા બો ટાંકા વર્ષો જૂના આઈ અને જર્જરિત આઈ. હેની ટાંકે જી મરમ્મત કરે में અચે त આગામી મેળે में યાત્રાળુએ કે પાણીજી સમસ્યા में जा રાહત મિલે. ગામ में સ્કૂલ શિક્ષકે जी ઘટ સહિત વિવિધ પ્રશ્ને जी રજૂઆત જિલ્લા વિકાસ અધિકારી હેઠે કરે में આવી हुई. જિલ્લા વિકાસ અધિકારી અને એસટી નિગમ જા નિયામક એન એસ પટેલ તરફથી હાજીપીર તે પ્રવાસી અને સ્થાનિક માળુએ સુવિધા લા કરે બો કરોડ જે ખર્ચે નવો બસ સ્ટેશન બનાવ્યો આય તેલા કરે સ્થળ જો નિરીક્ષણ કરી में આયો. અદાણી ફાઉન્ડેશન તરફથી માંડવી તાલુકે જે નાની ખાખર ગામ કે સંપૂર્ણ સોલાર વિલેજ તરીકે બનાય જે અભિયાન જો ખાતમુહૂર્ત કરી में આયો. અદાણી ગ્રુપ તરફથી અગાઉ કચ્છ में ધ્રબ અને ભોપાવાંડ ગામ કે સોલાર વિલેજ બને में આયા વા અને હાણે નીટી ખાખર કે સોલાર વિલેજ બનાઈ દિશા में કામગીરી કરે में અચી રહી આય. હિન પ્રોજેક્ટ અંતર્ગત ગામ में મિડી ઘરે में અદ્યતન સોલાર લગે में અચીંદી. હી પીએમ સૂર્યઘર યોજના હેઠળ અને ગ્રામજન અને સરકારી સહયોગ તે કમ કરે में અચીંદો. સોલાર જે કારણે હરેક ઘર में માસિક બો હજારથી ત્રે હજાર રૂપિયા જી વીજળી જી બચત થીંદી. રાજ્ય સરકાર કચ્છ લા કરે વિશેષ ભરતી હેઠળ ચાર હજાર એકસો શિક્ષક જી ફાળવણી કરે પુઠિયા ગુરુવાર જો ભરતી જે છેલ્લે તબક્કે में ધોરણ ચારથી આઠ में ગણિત અને વિજ્ઞાન વિષય में ફાળવેલા ચારસો સત્તાવન ઉમેદવાર પૈકી ચારસો પંજી શિક્ષકે જી ભરતી કરે में આવી. જેના નિમણૂક તેના નિવૃત્તિ હેઠળ કચ્છ में વિશેષ ભરતી જે છેલ્લે તબક્કે में ઉમેદવાર કરે સ્થળ પસંદગી પ્રક્રિયા કરે में આવી, જેમાં ચારસો એકત્રીસ ઉમેદવાર હાજર રહ્યા અને છવ્વીસ ગેરહાજર અને છ ઉમેદવાર અસંમતિ જાહેર કર્યો. બાકી જા ચારસો પંજી ઉમેદવારે કે સ્થળ પસંદગી જા નિમણૂક પત્ર જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા અને વિવિધ મહાનુભાવો જે હસ્તે ડે में આયા વા.
શ્રોતા મિત્રો, હાણે પા કચ્છ જે અન્ય મહત્વ જે સમાચારે મથે હિકડી નજર વિજું. રજૂ કરીએ તા કલ્પના શાહ.
કચ્છ જે રણ પ્રદેશ में અચલ છારી ઢંઢ સંરક્ષિત ક્ષેત્ર ટૂંક સમય में ગુજરાત જી પંચમી અને કચ્છ જી પ્રથમ રામસર સાઇટ બનતી. રાજ્ય ચૂંટણી પંચ તંત્ર દ્વારા કચ્છ જી સત તાલુકા પંચાયત બેઠક જો રોટેશન જાહેર કરે में આયો. જિલ્લે જી બહુ મહત્વપૂર્ણ રેલવે લાઇન દેશલપર હાજીપીર, લુણા અને વાયોર લખપત નવી બ્રોડગેજ લાઇન કે મંજૂરી ડને में આવી. માતાજી મઢ में પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે નવનિર્મિત ભવન જો લોકાર્પણ કરે में આયો. રણોત્સવ में સખી ક્રાફ્ટ બજાર में હકડે જ મહિને में પાંચ કરોડ રૂપિયાથી વધુ જો વેચાણ થયો ને સાડા ચાર લખથી વધુ પ્રવાસી મુલાકાત ગણા. ગાંધીધામ में પૂર્વ કચ્છ પોલીસ દળ કે ડને में અચેલી સતરો નવી બાઇકે જો ફ્લેગ ઓફ કાર્યક્રમ યોજાણો.
સરહદ ડેરી નવસો દૂધ મંડળીએ કે ને એકત્રીસ હજાર સડસઠ પશુપાલકે જા બેંક ખાતા ખોલે ને ચારસો અડત્રીસ મંડળીએ કે માઇક્રો એટીએમ મિલ્યા. મુન્દ્રાજી ખારેક સંશોધન કેન્દ્ર દ્વારા તાલુકે જે જુદે જુદે ગામે મેં રાત્રિ સભાઓ યોજી ખેડૂતે કે લાલ સૂંઢિયા જીવાત સામે સાવચેત કરે મેં આયા. ગુજરાત રાજ્ય જી શિક્ષણ વિભાગ દ્વારા રાજ્ય અને જિલ્લે જી શ્રેષ્ઠ નિશાળ જાહેર કરે મેં આવી, જન્મે અંજારજી કે કે એમ એસ ગર્લ્સ હાઈસ્કૂલ શહેરી વિસ્તારજી ને સરકારી હાઈસ્કૂલ રાયધણ પર ગ્રામ્ય વિસ્તારજી નિશાળ તરીકે પ્રથમ ક્રમે આવી.
અને હેન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.